નમસ્કાર, jay swaminarayan, જય દ્વારકાધીશ. મારું નામ છે Parth Chavda અને તમે જો છો Parth Chavda YouTube channel. તો વાગ્યા છે સવારના 8. આપણે બે ગયા નાસ્તો કરવા. નાસ્તામાં ચા ને ભાખરી અને નાસ્તો કરીને પછી મળીએ. આવતા રહ્યા છીએ મોટા મંદિરે અને આ BAPSના અહીંયા આપણે દર્શન કરવા આવ્યા છીએ અને સફાઈ લેવાની છે થોડી. તો પહેલાં દર્શન કરી લઈને તમને કરાવીએ. પહેલાં બેગ મૂકી દઈએ. દર્શન થઈ ગયા છે. આપણે જીનીશભાઈની રાહ જોઈએ છીએ, એ આવે ને ભાઈ તાળું ખોલે ને પછી એક સભા લેવાની, એ સભા લેવું અને પછી આપણે તો વયા જવું, કેમ કે આપણે ટ્યુશન છે. થોડી વાર રહેવું. જૈનીશભાઈને ફોન કરીએ પહેલાં. સભા પૂરી થઈ ગઈ છે અને સભા તો ચાલુ હજી. આપણે 10:15 થઈ ગયા છે, ટ્યુશનમાં જઈએ છીએ. તો પહેલાં જઈએ ટ્યુશનમાં અને પછી આપણે મળીએ. આજે એક નવીન પ્રોગ્રામ કરવાનો છે તો બન્યા રહેજો. જોઈએ, તમને થંબનેલમાં જોઈએ હશે તો ખબર પડી જાય, નકર રાતે પછી કરી દઈએ. તો પહેલાં જાય ટ્યુશનમાં. ટ્યુશનમાં પહોંચી ગયા છીએ. ટ્યુશન પૂરું થાય ને પછી મળીએ. આપણે ચાલુ કરીએ છીએ અટાણે. કેટલા વાગ્યા ઋષિભાઈ? 4, 4:15,
વાગ્યા 4:30માં, થોડીક વાર હે હવે.
4:30 થવા આવ્યા. ડાયરેક્ટ ટ્યુશનમાંથી અહીંયા ચાલુ કર્યો, કેમ કે ભૂલાઈ ગયું તો
નીંદર આવી ગઈ હતી, બીજું કઈ નથી.
નીંદર તો બધી ભૂલાઈ ગયું. તો લાઇબ્રેરી ગયા હતા, તે પછી સાહિલભાઈ ઘરે આવ્યા હતા, તે પછી જમવા ગયા, પછી સુઈ ગયા અને પાછા સાહિલભાઈ ઘરે આવ્યા છે. હું તમને જે સવારે કહેતો હતો એ પ્રોગ્રામ છે મંથનભાઈની વાડીએ જઈ અને ભેળનો પ્રોગ્રામ છે.
મેગી નો નથી, ભેળનો ભાઈ.
મેં મેગીનું કાંઈ કીધું જ નથી એવું. તો ભેળનો પ્રોગ્રામ છે. તો પહેલાં આર્યા ઋષિભાઈ, કંઈ કેવું છે તમારે?
કાંઈ નહીં, મજા આવવાની ફૂલ. તો આગળ બ્લોગ જોતા રહેજો, બહુ મજા આવવાની છે.
આ વાંદરા વેડા કા કરો છો?
અને અમે વાંદરા છીએ એટલે હું વાંદરા વેળા કરી.
અમે એટલે તું કોણ કોણ તું તારું કે આર્યા આપણે જા બધા બે ત્રણ થેલી છે ને ભેગા કરીએ.
અમે એટલે બધા આવી જાય ને એમાં. કોથળા ઉપર ઉપરથી જ લેવા દો.
તો હવે મળીએ ડાયરેક્ટ. ગયા છીએ અહીંયા બંધ થઈ છે તો પછી હું ક્યાં આવું?
પણ હું એ તો કઉ છું એમ, ઓલા ઋષિ ને એ બધા, ઋષિ ને બધા હમણાં આવે એના કારણે જ આવું આવા.
તો જો આવા માણસો કારણે જ આપણો દેશ આગળ નથી વધતો.
વાડીએ આજે આખો તમને દેખાય નહીં હરખું, કેમ કે મને ખુદને નથી દેખાતું. આમ જો તમને દેખાતું હોય, મને ખુદને આમાં કેમેરામાં કાંઈ નથી દેખાતું. આગેથી ઓલા ત્રણે આયલા આવે છે, તો આપણે અહીં આવી ગયા છે. વાડીની મજા જ અલગ છે. આપણે તો પહેલી વખત આવ્યા છીએ. સાહિલભાઈ, કંઈ કેવું છે તમારે?
હું પહેલી વખત નથી, હું તો આવતો રહેતો.
તું તો આવે જ ને, ઊભો રે, કાળો આવે હતું.
હવે એવા આવી.
તો મળીએ થોડીક વાર પછી. બધા ભેગા થઈ ગયા છે દોસ્તારો. આરે મંથન, મિહિર, બોરા કાળા થઈ ગયા બધા, બધા કાળા થઈ ગયા. હા, ઋષિ, સાહિલ, આ વત્સલભાઈ, આખી વાડી થઈ ગયું.
હાલો નાખું હો, કોઈ ખાતા નહીં, હજી બનાવવાની વાત છે.
તો હવે સાહિલભાઈ ભેળ બનાવે છે, પછી પછી વિડીયો ઉતારીએ.
ચાલુ થાય છે બનાવવાનું.
તો હવે અમે ભેળનો ભેળ બની ગઈ, બતાવો ભેળ. ભેળ બની ગઈ છે. જો સોડા છે, આ સાહિલભાઈ બધી બનાવી છે અને એનો અસર થોડોક થોડોક દેખાય છે, આમાં અવાજ આવે અમને ધીરે ધીરે.
પાર્થની હતી.
આ ભેળ બની ગઈ છે અને હવે છે ને આપણે આ સોડા બોડા બધી તૈયાર કરી લીધી છે, હવે ખાઈને પછી મળીએ. તો ગાઈસ, હવે આ શેડા નીકળી ગયા છે. જો ઋષિભાઈ ની ઓય,
ઓય, તારો ગ્લાસ
એમ નહીં, આ ટાઈટ છે તો ગરમી ક્યાં થાય એટલી બધી?
આ તીખા મમરા થઈ ગયા હે.
જ્યારે કિસ્મત એવું કામ કરે ને ત્યારે એવું થાય. તો સોડા પૂરી થઈ ગઈ ને મારા હાટું મેં લોભ કરી કરીને આખી ગ્લાસ,
આની સોડા ઢોળાઈ ગઈ. અને અમે સોડા હે ને, સોડામાં પાણી નાખીને પી, એટલા તીખા રહ્યા હે.
હવે કાલ સવારે ખબર.
એક તો મેં સોડા આખો ગ્લાસ મારો ભરાયો હતો, બચાવી રાખી. મેં કીધું છેલ્લે પીતા ઢોરાઈ ગઈ.
તમે જોઈ શકો છો અહીં ટાઈટ ફૂલ છે, પણ ગરમી થાય છે એ ખબર નથી પડતી.
સાચી વાત છે. તો મળીએ આમ મમરા હું કા પૂરું કરી.
બધાને
પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે. બહુ મશક્કત કરી છે, બહુ મશક્કત કરી છે કારીશીભાઈ.
હા, પ્રોગ્રામ પૂરો થઈ ગયો. હવે આપણે બધી, હા, હવે
ચાવી ખોવાઈ ગઈ તો.
ચાવી ખોવાઈ ગઈ, ચંપલ ચાવી ખોવાઈ ગઈ, ચંપલ ખોવાઈ ગયા, બધું ખોવાઈ
આપણે જાય. સાહેબ ભાઈ ચાવી ખોવાઈ ગઈ ભાઈ, માંડ ગઈ હતી ધૂળમાંથી ધૂળમાંથી.
આ હજી તો 7 જ વાગ્યા છે એલા.
ગયું. અમુક તો ચંપલના ઘા
હવે આપણે
ઘરે નથી જવું હજી
કરી દીધા હતા.
7 વાગ્યા પણ અંધારું થઈ ગયું, પણ આપણે વહી જવાય ખેતરમાં
તો હાઈવે ઉપર બેસું.
જો આના કારણે જ અમે આગળ નથી વધતા.
જોઈ લે આપણે વાંધો નહીં ગાડી આપણે બધા
હા બા,
હા, મંથન મેં તને મારા ઓલા દીધા હતા ચાલી.
બધું.
ક્યાં આ રહ્યા?
અને આપણે હવે જાય છે ઘરે તો
છે તો વાંધો નહીં.
જોતા જ હાલે લઈ
રસ્તામાં મળીએ.
તો હવે અમે જઈએ ઘરે.
જેના મારે શું કરવા ઓલા ત્રી તો તને દેવા પડે.
ઓય, માર પાસે છૂટા નથી
તમે ટાઈમ લેપ્સ તો બતાવાય નહીં, અંધારામાં કઈ દેખાય નહીં.
હે
ને
હવે ડાયરેક્ટ ઘરે મળીએ.
હા તો
આટલું ઊભા છીએ. હા જો ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ચા પીવા ઊભા છે, ઊભા નથી, અમુક જણા બેઠા છે.
આ ચા હી, અમે રેસ્ટ લેવા હાટુ આવી ગયા છીએ.
હા, આ હાંકવાના હે ફાઇનલ.
રેસ્ટ, what is rest?
આ ચા હે, હે Rest and
હાથ આમ લે, હાથ.
બધા લઈ લે.
peace.
આમ રે.
હાલે.
ચા તો પીવી જોઈએ, શિયાળો છે ને.
તો ચા પીને પછી એને ડાયરેક્ટ ઘરે. તો હું આ બ્લોગ એન્ડ કરું છું. અમે ઘરે આવી ગયા હતા ને પછી કંઈ કર્યું નથી, એટલે કંઈ ઉતાર્યો નથી. તો હું બ્લોગને એન્ડ કરું છું. જો તમને આ બ્લોગમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સવારના બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે કાયમ સવારે 8 વાગે બ્લોગ આવી જશે આપણી ચેનલમાં. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી jay swaminarayan, જય દ્વારકાધીશ, ગુડ બાય, ગુડ નાઇટ.